MDH અને એવરેસ્ટ મસાલા પર વધુ એક દેશમાં પ્રતિબંધમાં મુકાયો. બ્રિટનમાં પણ અંડર સ્કેનર. સિંગાપોર અને હોંગકોંગ બાદ હવે નેપાળ પણ બે ભારતીય મસાલા બ્રાન્ડ એવરેસ્ટ અને એમડીએચના વેચાણ, વપરાશ અને આયાત પર પ્રતિબંધ મૂકી દીધો છે. Nepal Food Technology and Quality Control Department દ્વારા મસાલામાં જંતુનાશક ઇથિલિન ઓક્સાઇડ હોવાની આશંકા વચ્ચે આ નિર્ણય લીધો છે. આ મસાલામાં ઇથિલિન ઓક્સાઇડ તપાસ પણ શરૂ કરી દેવામાં આવી હતી. નેપાળ ફૂડ ટેકનોલોજી વિભાગના પ્રવક્તા મોહન કૃષ્ણ મહારાજને જણાવ્યું હતું કે એવરેસ્ટ અને MDH બ્રાન્ડના મસાલાની આયાત પર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે અને બજારમાં મસાલાના વેચાણ પર પ્રતિબંધ મૂક્યો છે. આ મસાલામાં હાનિકારક રસાયણો હોવાના સમાચાર મળ્યા બાદ આ પગલું ભરવામાં આવ્યું છે. આ બંને બ્રાન્ડના મસાલામાં ખતરનાક કેમિકલની તપાસ ચાલી રહી છે. તેનો તપાસ રિપોર્ટ આવે ત્યાં સુધી પ્રતિબંધ જળવાયા રહેશે. ઉલ્લેખનીય છે કે MDH અને એવરેસ્ટ દાયકાઓ રસોઈમાં વપરાતા મસાલામાં મોટું નામ બની ગયા છે. આ બ્રાન્ડ્સમાં મસાલા મધ્ય પૂર્વ સહિત વિશ્વના ઘણા દેશોમાં નિકાસ કરવામાં આવે છે. MDH અને એવરેસ્ટ મસાલાની તપાસ બ્રિટન, ન્યૂઝીલેન્ડ, અમેરિકા અને ઓસ્ટ્રેલિયામાં પણ શરૂ થઈ શકે છે. બીજી બાજુ કડક પગલાં લેતા બ્રિટનની ફૂડ સેફ્ટી એજન્સીએ કહ્યું કે અમે ભારતમાંથી આવતા તમામ મસાલા પર ઝેરી જંતુનાશકોનું પરીક્ષણ કરી રહ્યા છે. હાલમાં આ મામલે તપાસ કરવામાં આવી રહી છે. ન્યૂઝીલેન્ડના ફૂડ સેફ્ટી રેગ્યુલર ડિપાર્ટમેન્ટની કાર્યવાહી ડેપ્યુટી ડાયરેક્ટર જનરલ જેની બિશપે જણાવ્યું હતું કે ઇથિલિન ઓક્સાઇડ એક રસાયણ છે.